અમીરગઢના અરણીવાડા ગામના લોકો દારૂના અડ્ડાઓના બંધ કરાવવા માટે અમીરગઢ પીઆઈને આવેદનપત્ર પાઠવ્યું. બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર અમીરગઢ તાલુકાના ગામડાઓમાં દારૂના અડ્ડાને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પોતાના ગામમાં તો દારૂ લોકો એકત્ર થઈને બંધ કરાવે છે, પરંતુ આજુબાજુના ગામવાળા દારૂ વેચવાના કારણે ગ્રામજનો હારી થાકીને ન છૂટકે તાલુકા પીઆઈને આવેદનપત્ર પાઠવી પોતાના ગામના આજુબાજુના દારૂના અડ્ડા બંધ કરાવવા રજૂઆત કરી. જો દારૂના અડ્ડા બંધ કરવામાં નહીં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. અમીરગઢ તાલુકાના અરણીવાડા ગામમાં અંદાજે 1000થી વધુ લોકો રહે છે. ગ્રામજનો દ્વારા થોડા દિવસ અગાઉ ગામમાં નશાબંધી આબકારી ખાતુના સહયોગથી વ્યસનમુક્તિ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગામના યુવાનો બરબાદીના પંથે જ ધકેલાય છે, જેને લઈને દારૂના અડ્ડાઓ અને દારૂનું વેચાણ બંધ થાય તેવી વાત કરવામાં આવી હતી.
અમીરગઢ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર અમારી રજૂઆત એવી હતી કે દારૂની પ્રતિબંધી હોવા છતાં ઘણા લોકો ગેરકાયદેસર દારૂના અડ્ડાઓ ચલાવી રહ્યા છે અને અમારા ગામની જ વાત કરું છું, બહારના ગામની પછીની વાત છે. મારા ગામની અંદર પણ મોટા પાયે દારૂના મોટા અડ્ડાઓ પણ ચાલી રહ્યા છે અને આની આડઅસર અમારા ગામના નાના બાળકો ઉપર થઈ રહી છે. કેમ કે અમારા ગામમાં એજ્યુકેશન નથી, કેમ કે દારૂના લીધે દારૂની અંદર બધા ગેરકાયદેસર બધા દારૂ પીવે જ છે અને આનો વિકાસ આગળ નથી વધી શકતો. જેથી કરીને અમે ઘણી રજૂઆતો કરી, પણ આજે અમે ગામના આગેવાનો ભેગા મળી અને અમીરગઢ પોલીસ સ્ટેશન સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે સાહેબ, તાત્કાલિક ધોરણે આજે ગેરકાયદેસર લઠ્ઠા દારૂના ચાલે છે એને બંધ કરવામાં આવે અને કાયદેસરની તપાસ કરવામાં આવે અને આ ઘટનાને જો બંધ કરવામાં નહીં આવે તો અમે અમીરગઢ તાલુકાના આદિવાસી ભીલ સમાજના લોકો ભેગા મળી અને ઉગ્ર આંદોલન કરવાની પણ અમને ફરજ.